Hello friends, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આ જૂના માટલામાં એકદમ સરસથી ફ્રીજ જેવું ઠંડુ પાણી કઈ રીતે બને ને એની પ્રોસેસ હું તમને બતાવું છું. આપણે જૂના માટલામાં જ આપણે પ્રયોગ કરવાનો છે, કેમ કે આજે આપણે છે ને જૂના માટલામાં ઠંડુ પાણી બને કઈ રીતે. ઉનાળામાં આપણે ખબર જ હોય છે કે ફ્રીજનું પાણી આપણે થોડું નુકસાન કરતું હોય છે અને માટલાનું પાણી આપણે ઓર્ગેનિક હોય છે અને નેચરલ હોય છે, એટલે આપણે એના પાણીનો ઉપયોગ કરવાનો છે. પણ ઠંડુ પાણી હોય ને તો બધાને ભાવે. તો આપણે ઠંડુ પાણી કઈ રીતે જૂના માટલામાં થાય ને એ આજે હું તમને પ્રોસેસ બતાવું છું. જો આપણું માટલું છે ને જૂનું છે, તમે જોઈ શકો છો, સાવ જૂનું છે. તો આપણે લેવાનું છે સિંધારું મીઠું. જો સિંધારું નિમક લીધું છે, તેને આપણે જો આ ફરતી આપણે જૂનું માટલું હોય ને તો ફરતી આપણે વ્હાઈટ કલરની સારી બાજી ગઈ હોય છે. તો એમાં છે ને આપણે કઈ રીતે ઉપયોગ કરવાનો, સૌપ્રથમ જો આપણે છે ને સ્કોચ બ્રેડ લેવાનું છે આ રીતનું, એમાં એક ચમચી એક જેટલું આપણે નિમક એડ કરવાનું છે, આ રીતે નિમક એડ કરવાનું છે. ત્યાર પછી આપણે છે ને આપણે ફરતી ફરતી બધા છે ને આવી રીતના અમને સાફ કરી નાખવાનું છે. આ રીતે લગાવીને જો ફરતા બધા આખા માટલામાં સાફ કરી નાખ, જેથી આ માટલામાં છે ને જેટલા માટીના છિદ્રો હોય ને તે ખુલી જાય છે એ રીતે. તો આપણે જો આ રીતે આપણે છે ને આને સાફ કરી નાખવાનું છે જો આખામાં. પછી આપણે છે ને માટલાને સરસથી ધોઈ નાખવાનું છે. આ રીતે આપણે પ્રોસેસ કરી અને પછી છે ને આને ધોઈ નાખવાનું છે જો આ રીતે. કેમ કે રસોડામાં જ આપણે માટલું હોય છે, તો એને આ રીતે છે ને સરસથી આપણે ઘસી નાખીએ ને એટલે સરસથી. તો આમાં આપણે પાવડર કે કોઈ રીતનો ઉપયોગ નથી કરવાનો, સિંધારો નિમકનો જ ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે આને સરસથી આપણે માટલાને ધોઈ નાખવાનું છે. જો નવું માટલું હોય ને તો તમારે બાર કલાક એને ભરી રાખવું પડે છે પાણીથી, અને જૂનું માટલું હોય ને તો તમે એકથી બે કલાક ભરી રાખો ને તો પણ ચાલે છે. તો જો આ રીતે આપણે સરસથી સિંધારું નિમકથી છે ને પહેલાં એને સ્કોચ બ્લેડથી આપણે ઘસી લીધું છે, એટલે એકદમ સરસથી સ્યારી હોય, કોઈ આ લીલા કલરની નીલ બાજી ગઈ હોય તો પણ આપણે સરસથી સાફ થઈ જાય છે. કેમ કે માટલાના છિદ્રો આપણે છે ને ખોલવાના હોય છે, એટલે આપણે સરસથી ઠંડુ પાણી થાય છે. જો આ સરસથી આપણે આને ધોઈ નાખ્યું છે. જો આ રીતે તમે જોઈ શકો છો, આપણે અંદરથી માટલામાં સરસથી કંઈ નથી. જો આ રીતે પછી આપણે એને અહીંયા રાખી દીધું છે. અને આપણે આમાં છે ને સિંધારું મીઠું છે ને તે બે ચમચી ઉમેરી દેવાનું છે માટલામાં, જો આ રીતે. પછી આપણું આખું માટલું પાણીથી ભરી લેવાનું છે. જો આ રીતે આપણે નિમક એમાં ઉમેરી દીધું છે. પછી આખું માટલું આપણે પાણીથી ભરી રાખી અને એકથી બે કલાક રાખવાનું છે, જેથી અંદરના બધા છિદ્રો છે ને એ આપણે માટીના ખુલી જાય છે અને આપણું પાણી એકદમ સરસથી ઠંડુ થાય છે. તો ચાલો આપણે છે ને આને ભરી લેશું પાણીથી, કેમ કે અત્યારે આપણે છે ને આપણે ફિલ્ટર હોય છે બધાને, પણ આપણે આમાં ફિલ્ટરનું પાણી ના ભરીએ ને તો ચાલે છે, કેમ કે આપણે આને ભરી રાખવાનું છે. તે માટે આપણે એમાં નાખ્યું છે આપણે સિંધારું નિમક. એટલે આપણે આને આખું માટલું ભરી અને પછી એકથી બે કલાક રાખી દઈશું.
જો આપણે એકથી બે કલાક થઈ ગઈ છે, આપણે નિમક ઉમેર્યું હતું અને એકથી બે કલાક થઈ ગઈ છે, એટલે આપણું માટલું છે ને પાણી થોડુંક પી ગયું છે, કેમ કે માટીનો છિદ્રો ખુલી ગયા હોય ને એ માટે. તો હવે આપણે છે નિમક જે ઉમેર્યું હતું ને એ આપણે માટલાને એકદમ સરસથી અંદર સાફ કરી નાખવાનું છે, કેમ કે અંદરથી સરસથી આપણા માટીના છિદ્રો ખુલી જાય તે માટે. તો ચાલો હવે આપણે છે નિમકવાળું પાણી છે એને આપણે સરસથી સાફ કરી લેશું માટલાને. એમાં આપણે હાથથી જ ઉપયોગ કરવાનો છે, કેમ કે એમાં સ્કોચ બ્રેટ કે એનો ઉપયોગ નથી કરવાનો આપણે. તો આ રીતે છે ને સરસથી આપણે માટલાને હાથેથી સાફ કરી નાખવાનું છે. જો નવું માટલું હોય ને આપણે, તો એને પાણીથી નિમકને બે ચમચી એડ કરીને આપણે સિંધારું નિમક અને બાર કલાક રાખવાનું હોય છે. અને આ આપણે જૂનું માટલું છે એને તમે એકથી બે કલાક રાખો ને તો ચાલે છે. તો જો આ રીતે આપણે સરસથી એને સાફ કરી લીધું છે. જો આપણે આ સ્ટેન્ડ ઉપર પછી એડ કરી દઈએ. સરસથી આપણું માટલું અત્યારે બહારથી પણ આપણે જો જે સારી હતી એ પણ સાફ થઈ ગઈ છે અને અંદરથી, કેમ કે આજે હું તમને જૂના માટલામાં પ્રોસેસ બતાવું છું, અને અંદર પણ આપણે છે ને નિમક એડ કરીને એકથી બે કલાક આપણે પાણીથી ભરીને રાખી દીધું હતું. હવે આપણે જે પાણી તમે ફિલ્ટરનું પીતા હોય તો ફિલ્ટરનું, અને તમે કોઈ પણ વરસાદનું પીતા હોય આપણે નેચરલ પાણી, તો એ ગમે એ પાણી પીતા હોય ગાળીને સરસથી આપણું માટલું ભરી દેવાનું છે. તો જો આપણે છે ને પાણી ભરી લીધું છે, કેમ કે અમે કોઈ ફિલ્ટરનો ઉપયોગ નથી કરતા, અમે છે ને વરસાદનું પાણી પીએ છીએ. અમારો જે વરસાદનો આખા વર્ષનો ટાંકો હોય ને તે અમે બહાર ફળિયામાં છે, ત્યાંથી હું પાણી ભરી આવી છું. આપણું જો અમે આ રીતે સરસથી પાણી ગાળીને પીએ છીએ તે માટે જો આપણું માટલું એકદમ સરસથી તૈયાર છે, આપણે સ્ટેન્ડ ઉપર એને તૈયાર રાખી દીધું છે. અને છે ને આ રીતે આપણે છે ને જો માટલામાં આ રીતે આપણે પાણી ઉમેરવાનું છે. બસ આખું માટલું આ રીતે આપણે પાણીથી ને ભરી દેવાનું છે. અને જોજો તમે એકવાર આ રીતે ટ્રાય કરજો, તમારું સરસથી ઉનાળામાં દર બધા લોકો છે ને માટલું બદલાવી કે ઠંડુ પાણી થાય, પણ આપણે જૂના માટલામાં પણ ઠંડુ પાણી પી શકીએ છીએ. એટલા માટે જો અમે છે ને આ રીતે સરસથી માટલું ચોખ્ખું કરી અને આ રીતે તમે છે ને મહિનામાં એકવાર પ્રયોગ કરી લેવો એટલે સરસથી તમારું પાણી છે ને એકદમ ઠંડુ થશે. નવું માટલું લેવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણું માટલું જૂનું હોય ને તેમાં પણ ઠંડુ પાણી પી શકીએ છીએ. કેમ કે અત્યારે આજકાલ ફ્રીજના પાણી પીવાથી ઘણા બધા આપણે શરીરમાં થાય છે, કેમ કે શરદી થાય, ઉધરસ થાય અને કફ જામી જાય. તે માટે આપણે આ ઓર્ગેનિક કહેવાય, આપણું માટલું છે ને એ સરસથી આપણે એમાં પાણી પી શકીએ છીએ. તો જો આપણે આ રીતે હવે માટલાનું પાણી સરસથી ભરી લઈએ અને ત્યાર પછી આપણે સરસથી એને બંધ કરી દઈશું. અને જો તમે અમે છે ને આને આપણે પહેલાંના જે ઢાંકણ હોય ને એ ઢાંકીએ છીએ. અત્યારે આપણે બધા ઓલા માટલા રાખીએ છીએ એમાં ઓલરેડી માટીનું આવે જ છે, તો એને પણ નિમક નાખીને એ રીતના કરવાનું, જેથી એમાં પણ છિદ્ર હોય ને એ પણ ખુલી જાય એ માટે. તો જો આપણે આમાં તો છે ને અમે આપણે પહેલાંના જૂના જે આ હોય તે જ આપણે રાખીએ છીએ. જોવા અને સરસથી આપણે છે ને આને ઢાંકીને મૂકી દઈશું. આપણું માટલું સરસથી તૈયાર થઈ ગયું છે એ રીતે.
જો આ રીતે આપણું પાણીનું ભરાઈ ગયું છે અને એકદમ સરસથી આપણું માટલું તૈયાર થઈ ગયું છે. તો જો આ રીતે તમે પણ ઉનાળામાં બધા ટ્રાય કરજો, કેમ કે આજે પણ મેં પણ ટ્રાય કરીને તમને બધાને શેર કરી છે. ખાલી ઓલરેડી આપણે સિંધારું નિમકથી ન થઈ જાય છે. સ્ક્રોચ બેગથી બહાર એકદમ સરસથી સાફ કરી નાખવાનું અને અંદર બે ચમચી નાખીને સિંધારું નિમક એકથી બે કલાક ભરી રાખવાનું છે. સરસથી આપણું માટલામાં ઠંડુ પાણી ઘરે બનશે. તો ચાલો હવે મારો વિડીયો તમને કેવો લાગ્યો હોય તો મને જરૂરથી તમે કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને મારો વિડીયો સબસ્ક્રાઈબ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, મારો વિડીયો તમે શેર કરજો જેથી ઘણા બધાને નવા માટલા લેવાની જરૂર નહીં પડે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.